જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે ટેલર જોઈ રહ્યા છો તે વેચવાના છે. ગીગેવ ટેલર, મિની અને હેવી બંને ટેલર. વિડીયોમાં તમે ટેલરની કન્ડિશન જોઈ શકો છો. નવા ટેલર બનાવનાર, 22 ધોકા તળિયે, 6 એમએમ પ્લેટ તળિયે, 4 એમએમ સાઈડ પ્રેસ પાટિયા, 10 આની મિજાગરા પટ્ટી, ધરો રાજન કંપનીનો આવશે. ફાડિયા વ્હીલ પ્લેટ 26 કિલો, જેક 5 ટનનો આવશે, એક વર્ષની ગેરંટી સાથે. ટાયર તમારી પસંદ મુજબ. ફોના સ્ટેમ્પમાં કાયદેસર બિલ મળશે, પાકું બિલ કાચું બિલ સાથે. મિની ટેલરની કિંમત 50 ફૂટની કિંમત 68,000, 90થી 100 ફૂટ હેવી ટેલર કિંમત 1,40,000. આ ટેલર જિલ્લો અમરેલી અને માળીલા ગામે જોવા મળશે. ટેલરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.